નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલીમાં પાઇલોટ ટ્રેનિંગ સેન્ટર બંધ કરવાની માંગ સાથે સ્થાનિકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. અમરેલીમાં શહેર ઉપર ઉડતા પ્લેન બંધ કરવાની માંગ સાથે સ્થાનિકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે, જેમાં અમરેલી શહેરમાં દરરોજ સવારથી મોડી રાત સુધી ટ્રેનિંગ સેન્ટરના પ્લેન ઉડી રહ્યા છે. શહેરના આગેવાનો વિરોધ નોંધાવી કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા છે. જિલ્લા કલેક્ટર અજય દહિયાને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે.
અમરેલી શહેરના લોકોની માંગણી છે કે અમરેલી એરપોર્ટથી જે બે પાયલટ ટ્રેનિંગ સ્કૂલ છે, એ જે ફ્લાઇટ છે એનું રૂટ ચેન્જ કરવામાં આવે. આમ જે બંને પાયલટ ટ્રેનિંગ સ્કૂલ છે એ કેન્દ્ર સરકારના જે એવિએશન મિનિસ્ટ્રી છે એમની સંપૂર્ણ પરવાનગી લીધા પછી જ આ બંને પાયલટ ટ્રેનિંગ સ્કૂલ ચાલે છે. પરંતુ લોકોની જે માંગણી છે એ પ્રમાણે એનું જે રૂટ છે એ એવિએશન વિભાગ સાથે ચર્ચા કરીને અમે કોઓર્ડિનેશન કરીશું કે એનો રૂટ અગર ચેન્જ શક્ય હોય તો we will try.
ઓગણત્રીસ જૂન સુધીમાં પ્લેન ઉડતા બંધ નહીં થાય તો ઉપવાસ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. જિલ્લા કલેક્ટરે પણ સમસ્યા દૂર કરવાની ખાતરી આપી છે. ત્યારે અગાઉ અમરેલીમાં પ્લેન ક્રેશ થતા પાયલોટનું મોત નીપજ્યું હોવાની પણ માહિતી આપી રહ્યા છે.
અને લગભગ છેલ્લા છ સાત મહિનાથી આ પાયલોટ ટ્રેનિંગના પ્લેન અમરેલી ઉપર ન ઉડે એવી અરજીઓ આરટીઆઈ ઘણા લોકોએ કરી છે. અમરેલી જિલ્લા વિકાસ સમિતિએ આવેદનપત્ર આપેલ છે. આવી ઘણી પ્રોસિજર કરવા છતાં કોઈ પણ પરિણામ ન આવતા અમે એવો વિચાર કર્યો કે ભાઈ હવે છેલ્લું એક આવેદનપત્ર આપી દઈએ. એ દરમિયાન અમરેલીમાં લગભગ ચોથા મહિનામાં એક પ્લેન પડ્યું હતું. એની બધી વિગતવાર બધાને ખ્યાલ જ છે કે એમાં પાયલોટનું મૃત્યુ થયું હતું. પણ હવે આ લોકો બંધ નથી કરતા, ટ્રેનિંગના પ્લેનો અમરેલી ઉપર ઉડાડ્યા કરે છે. તો આ અમદાવાદની ઘટનાની તો આપણે આની પહેલાંની વાત થઈ ગઈ. તો પછી આવા અમરેલીમાં સંકુલો, સ્કૂલો, કોલેજો, મોટી હોસ્ટેલો, એના બાળકો બધાય એના બાળકો બધાય ભણે છે, એના વાલીઓ પણ ફરિયાદ કરે છે સ્કૂલમાં કે તમે મેનેજમેન્ટ, તમે આ લોકોને કંઈક કયો. હમણાં એવા સમાચાર મળ્યા કે ભાઈ જેલમાં રાતે કેદીઓ બંધ થઈ ગયા હોય, પછી ન્યા પડશે તો એ ભાગી નહીં શકે અને નુકસાન થશે. તો હવે અમારી એવી માગણી છે કે ભાઈ આ પ્લેન પાયલોટ ટ્રેનિંગના પ્લેન અમરેલી ઉપર ન ઉડાડતા, અન્ય જગ્યાએ. આપણે કોઈનું એવું નથી કહેતા કે અહીંયા ઉડાડો, અન્ય જગ્યાએ ઉડાડો, અથવા તમારી પાસે શક્ય ન હોય તમે બંધ કરી દો. પણ અમરેલી હવે આવું ચલાવી નહીં લે. સુરેશભાઈએ કીધું એમ, નહીંતર આગળ ઉપવાસ આંદોલન અને ઝલક કાર્યક્રમો અમે આપશું.
ગલત કાર્યક્રમ.
આભાર.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.